કે મનુષ્યનું કલ્યાણ કરવાનું સરળમાં સરળ સાધન કયું? સુત નામના પુરાણી આજ નૈમિષની પવિત્ર ભૂમિ પર બોલી ઉઠ્યા છે કે હે ઋષિ સમાજ, ક્રિયાકાંડ કરવા, કર્મકાંડ કરવું અને પોતાના ધર્મ અને શાસ્ત્રને જાણવું, એમાં જ મનુષ્યનું કલ્યાણ છુપાયેલું છે. યાની ધર્મનું આચરણ કરવું, એમાં મનુષ્યનું કલ્યાણ છુપાયેલું છે. જે મનુષ્ય ધર્મનું આચરણ કરે છે, સમજાય છે? દરેક વ્યક્તિનો પોતાનો એક નિજી ધર્મ છે. બ્રાહ્મણ ધર્મ કયો છે? જ્ઞાન આપવું. પણ જે બ્રાહ્મણ સમાજને જ્ઞાન આપવાનું કાર્ય કરે છે એટલે પોતાના ધર્મનું વહન કરે છે સાહેબ, એ ધર્મનિષ્ઠ બ્રાહ્મણ કહી શકાય. પણ બ્રાહ્મણ એ સમાજનો શિક્ષક છે, એ શિક્ષક માટે જો ભિક્ષુક બને તો પ્રોબ્લેમ. ક્ષત્રિય નો ધર્મ શું છે? ક્ષત્રિયનો ધર્મ છે દેશની રક્ષા કરવી, આ સીમાડાઓની રક્ષા કરવી સાહેબ, આ સમાજની રક્ષા કરવી, આપણી સંસ્કૃતિની રક્ષા કરવી, આ ક્ષત્રિયનો પરમ ધર્મ છે. પણ એ ક્ષત્રિય જો રક્ષક માટે જો ભક્ષક બને ને તો પ્રોબ્લેમ. વૈશ્ય એ સમાજ નો પોષક છે, પણ એ પોષક માટે જો શોષક બને ને તો પ્રોબ્લેમ. ઓર ધ્યાન દેના, ક્ષુદ્ર એ સમાજનો સેવક છે, એ સેવક માટે જો સ્વામી બનવાની કોશિશ કરે ને તો પ્રોબ્લેમ સાહેબ, તો સમસ્યા. દરેક વર્ણના પોતપોતાના એક નિજી ધર્મ છે, સમજાય છે? અને જે પોતાના ધર્મનું પાલન કરે છે એમાં મનુષ્યનું કલ્યાણ છે સાહેબ. દ્વિતીય પ્રશ્ન, ભગવાન કૃષ્ણ પરમાત્મા અને બલદેવજી મહારાજે વસુદેવને ત્યાં એ શા માટે પ્રગટ બન્યા? આ દ્વિતીય પ્રશ્ન. સૂતજી મહારાજ બોલી ઉઠા, આ પ્રશ્નનો પ્રત્યુત્તર હવે પછીના સ્કંદમાં છે. ત્યારબાદ તૃતીય પ્રશ્ન, ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ કેટલી લીલા કરેલી? ત્યારે સુત નામના પુરાણી બોલી ઉઠ્યા છે, ભગવાનની ત્રણ પ્રકારની મુખ્ય લીલા છે: નિયમ અને રૂપ લીલા, ભોગ લીલા અને તૃતીય છે બહુરૂપ લીલા. જેવા સમયની જેવી જરૂરિયાત પ્રગટ થઈ ને એવા ભગવાન આવ્યા છે સાહેબ. આના ઉપરથી સમાજને પ્રેરણા મળે, જરૂરિયાત જેવી સમયની જેવી જરૂરિયાત હોય ને એ પ્રમાણે જીવન જીવવું. દેશ કાળને સમય બદલી જાય ને ધર્મની વ્યાખ્યા બધી બદલાઈ જાય છે, યાદ રાખજો. જેવી જરૂરિયાત એ પ્રમાણે જીવન જીવી શકાય, યાદ રહે.
અને ત્યારબાદ ચતુર્થ પ્રશ્ન, ભગવાને આ ધરતી પર કેટલા અવતારો ધારણ કર્યા? સૂતજી મહારાજ કરે છે કે આ પ્રશ્નનો પ્રત્યુત્તર હવે પછીના અધ્યાયમાં રહેલો છે. અને ત્યારબાદ પંચમ પ્રશ્ન, ભગવાન કૃષ્ણ પરમાત્માને બલદેવજીએ જન્મ ધારણ કરીને ક્યાં ક્યાં પરાક્રમો કર્યા? સૂતજી મહારાજ કહે છે આ પ્રશ્નનો પ્રત્યુત્તર હવે પછીના સ્કંદમાં, એટલે કે દસમ સ્કંદમાં છુપાયેલો છે. કારણ કે ભગવાન કૃષ્ણ પરમાત્માનું પ્રાગટ્ય અને બલદેવજી મહારાજનું પ્રાગટ્ય દસમ સ્કંદમાં છે, ચંદ્રવંશમાં. એટલે હવે પછી એ પ્રત્યુત્તર મળશે. અને ત્યારબાદ અંતિમ પ્રશ્ન કે ભગવાન કૃષ્ણ પરમાત્માએ સ્વધામ ગમન કર્યું ત્યારે ધર્મ કોના શરણે ગયો? ત્યારે આજ નિમિષની પવિત્ર ભૂમિ પર સૂતજી મહારાજ બોલી ઉઠા છે, કૃષ્ણ સદા મોપગતે ધર્મ જ્ઞાનાદિભિઃ સ કલો નષ્ટ દશામેશ પુરાણોર્પો ધુનો દીત. કે ભગવાન કૃષ્ણ પરમાત્માએ સ્વધામ ગમન કર્યું ત્યારે ધર્મ અને સ્નેહને આ બંનેને સાથે પ્રયાણ કરવું પડ્યું. બાત ભી સહી હૈ. યતો કૃષ્ણ તતો ધર્મ, યતો કૃષ્ણ તતો જ્ઞાન. જ્યાં કૃષ્ણ છે ત્યાં જ ધર્મ છે, ઓર જ્યાં કૃષ્ણ છે ત્યાં જ જ્ઞાન છે. એટલે ભગવાન સ્વધામ ગમન કરતાની સાથે ધર્મ અને જ્ઞાનની સાથે પ્રયાણ કરવું પડ્યું. लेकिन मेरे कहने का तात्पर्य, जब भगवान व्यास नारायण ने श्रीमद् भागवत की स्थापना इस संसार में की, तब उसी धर्म और ज्ञान को फिर वापस इस भागवत में आना पड़ा। કારણ કે આ ભાગવત એક કોઈ સામાન્ય પુસ્તક નથી, આ ભાગવત એ કોઈ સામાન્ય ચોપડી નથી, ये भागवत स्वयं भगवान द्वारकाधीश का वांगमय रूप है, ये वाणीमय रूप है।